કર્યા છે, શું કહેશો આ મામલે?
આજે સવારે આ બાબતે ગુજકોમાસોલના અમારા અધિકારી નરેન્દ્રસિંહ પરમારે ફોન કરીને મને જણાવ્યું કે અમારા ઉપર Junagadh જિલ્લામાં મગફળી ખરીદી બાબતે આક્ષેપો કરવામાં આવ્યા છે, સદંતર જૂઠા છે, એટલે મારે મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે નરેન્દ્રસિંહ પરમારનો અને બાકીના અધિકારીઓ. તો આવા ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુજકોમાસોલને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થયો છે, તો એની સામે એક કરોડનો દાવો કરવો છે, તો મને પરવાનગી આપો. કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુજકોમાસોલની આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ એક કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી છે. એટલે હકીકતો જે હશે, હવે જ્યારે અધિકારી આટલા હિંમતપૂર્વક દાવો કરવાની પરવાનગી માગતા હોય તો મને વિશ્વાસ છે કે આજ દિવસ સુધી એક પણ ફરિયાદ, કારણ કે કેન્દ્ર સરકારે તેર લાખ ટન મગફળીની ગુજરાતમાં ખરીદીની છૂટ આપી એ બદલ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો હું ખેડૂત સમાજ વતીને વ્યક્તિગત સહકારી ક્ષેત્રના માધ્યમથી એનો આભાર માનું છું કે એમણે કીધેલું કે ખેડૂતોને દોઢ ગણી કિંમત ટેકાના ભાવથી ખરીદાય એ રીતે હું નિર્ણય કરીશ, અને એવો નિર્ણય કરીને એમણે ગુજરાતના ખેડૂતોના હિતમાં આ નિર્ણય કર્યો. એમાંથી પંચોતેર ટકા નાફેડને ખરીદી આપી, પચીસ ટકા એનસીસીએફને ખરીદી આપી અને નાફેડની જે ખરીદી હતી એ ગુજકો માસોલને મળી. ગુજકો માસોલને જે આઠ લાખ કરોડ જેટલી ખરીદી કરવાની હતી એમાંથી સાત લાખ જેટલી ખરીદી કરી ચૂક્યા છે. ત્યારે અત્યાર સુધીમાં એક પણ ફરિયાદ આ પ્રકારની આવી નથી. જે દિવસે ખરીદી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને રવિભાઈ પટેલના નેતૃત્વમાં આ બાબતનો નિર્ણય લેવાનો, ગુજકો માસોલને આ ખરીદી આપવામાં આવે છે, ત્યારે મેં અપીલ કરી હતી મીડિયાના માધ્યમથી, આપ લોકોના માધ્યમથી, ગુજરાતમાં એક પણ સેન્ટર પર કોઈ પણ પ્રકારની ગેરરીતિ હોય તમારી જાણ કરજો. ગમે એટલા મોટા નેતૃત્વની મંડળી સંકળાયેલી છે તો પણ ક્ષણના વિલંબ કર્યા વિના અમે એને અમે પગલાં ભરીશું. જ્યારે આક્ષેપો માત્ર કેવા પ્રકારના થયા એ હજી મેં પોતા જોયા નથી. નરેન્દ્રસિંહ પરમારે ફોન ઉપર જે મને જણાવ્યું કે અમારા ઉપર આક્ષેપ થયા છે, પરવાનગી આપો, અને જો એમાં ઇન્ટરનલ પણ ઇન્કવાયરી કાંઈ કરવા જેવી છે તો એની પણ અમે ઇન્કવાયરી કરીને જે કોઈ દોષી થશે એની સામે પગલાં લેવામાં આવશે. સવાલ એટલો છે, આ ખરીદીમાં બારદાન સમયસર જે મળવા જોઈએ એ મળતા નહોતા, એની ફરિયાદો મને વારંવાર અલગ અલગ સેન્ટરોથી આવતી. પણ ખરીદી નાફેડની હતી. અમે શરૂઆતમાં ટેન્ડર બહાર પાડ્યા ત્યારે નાફેડે અમને એવું કીધું કે આ બારદાન અમે પૂરા પાડીશું, અને સમયસર બારદાન નહોતા આવતા. તો મેં નાફેડના ચેરમેન જેઠાભાઈને પણ આ અંગે ટેલિફોનિક વાત કરી અને એમણે પણ કડકાઈથી નાફેડના અધિકારીઓને સમયસર બારદાનો મળે એ પ્રયાસો કર્યા. એમાં જે એક અધિકારીની જવાબદારી હતી એમને સસ્પેન્ડ પણ કર્યા અને ઝડપથી બારદાનો આવે એવો પ્રયાસ એમના તરફથી પણ થયો. પણ જે બારદાનોનું ઉત્પાદન અને માંગ હતી એ પ્રમાણમાં પૂરતા બારદાનો નથી આવ્યા, અને એટલા માટે એ ફરિયાદ હોય તો એમાં કરપ્શન કે ગેરરીતિ ન કહેવાય, કારણ કે નાફેડ તરફથી બારદાનો જ ઓછા આવતા હતા તો સમયસર બારદાનો પૂરા નથી પાડી ગયા. આમ છતાં નિયમિતપણે ખરીદી સમગ્ર રાજ્યમાં કરવામાં આવે છે. રાજ્ય સરકાર પણ એની પર દેખરેખ રાખતી હોય છે, એની પાસે ફરિયાદ જાય તો. અને ગુજકોમાસોલ પણ આ બાબતમાં સાવચેતીપૂર્વક ખરીદી થાય અને કોઈ જગ્યાએ ફરિયાદ ના આવે કોઈ પણ પ્રકારની કોઈ.